જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું ગુજરાત સરકારી હબ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત સરકારની એવી યોજનાની જે દીકરીઓ માટે એક આશીર્વાદ સમાન છે, જેનું નામ છે વ્હાલી દીકરી યોજના. આ યોજના કઈ રીતે કામ કરે છે, લાભ કોને મળે છે, કેટલો લાભ મળે છે, અરજી કઈ રીતે કરવી, તમામ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈશું. આથી વિડીયોના અંત સુધી બન્યા રહો. પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવનવી ગવર્મેન્ટની યોજનાઓ તેમજ સરકારી ભરતીની માહિતી તમારા સુધી અમે પહોંચાડી શકીએ. મિત્રો, ગુજરાત સરકારે દીકરીના જન્મને પ્રોત્સાહન આપવા, બાળ વિવાહ અટકાવવા અને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ તરફ પ્રોત્સાહિત કરવા આ યોજના શરૂ કરી છે. દીકરી જન્મે ત્યારે માતા પિતાને ખુશી તો થાય છે, પણ ઘણા પરિવારોમાં દીકરીના ભવિષ્યને લઈને ચિંતાઓ પણ રહે છે, ખાસ કરીને શિક્ષણ અને લગ્નની જવાબદારી. વ્હાલી દીકરી યોજના એ ચિંતાઓ દૂર કરવા માટે સરકારનું મહત્વપૂર્ણ પગલું છે. આ યોજનાનો હેતુ લિંગાનુપાત સુધારવો, દીકરીઓનો જન્મદર વધે, બાળ વિવાહ અટકાવવો, 18 વર્ષ પહેલાં લગ્ન ન થાય તે માટે ખાસ આ યોજના બનાવવામાં આવી છે. શિક્ષણ પ્રોત્સાહન, દીકરીઓ સ્કૂલ કોલેજ સુધી અભ્યાસ કરે. આર્થિક સુરક્ષા, જેમાં ભવિષ્યમાં ઉપયોગી થતી રકમ મળે. આ યોજનામાં ટોટલ ત્રણ પાર્ટમાં રકમ મળે છે. જેમ કે ફર્સ્ટ પાર્ટ છે દીકરીના પહેલા ધોરણમાં પ્રવેશ વખતે 4000ની સહાય. સેકન્ડ પાર્ટમાં દીકરી ધોરણ 9માં આવે ત્યારે 6000ની સહાય. થર્ડ પાર્ટમાં દીકરી 18 વર્ષની વય વટાવે ત્યારે 1 લાખની સહાય આપવામાં આવે છે. દીકરી પુખ્ત વયની થાય, ઉચ્ચ શિક્ષણ અને તેના લગ્ન પ્રસંગ માટે યોજના અંતર્ગત સહાય કરે છે. એટલે કે મૂળ આ સહાય જો તમે તમારી દીકરીને અભ્યાસ કરાવવા માગતા હોય ત્યારે જ તમને આ સહાય મળશે. એટલે કે કુલ 1,10,000નો લાભ દીકરીને મળે છે. મોટી વાત એ છે કે એફડીની રકમ 18 વર્ષની ઉંમરે જ મળી શકે છે, જેથી એ પૈસા દીકરીના ઉચ્ચ અભ્યાસ અથવા અન્ય હેતુઓ માટે ઉપયોગી થાય. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો તારીખ 2/8/2019 કે ત્યારબાદ જન્મેલ દીકરીઓ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. દીકરી જન્મના એક વર્ષની સમયમર્યાદામાં નિયત નમૂના, આધાર પુરાવા સહિતની અરજી કરવાની રહેશે. એટલે કે જો તમારે ઘરે દીકરીનો જન્મ થયો હોય અને એક વર્ષ પૂર્ણ ન થયા હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. દંપતીની પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે.
અપવાદરૂપ કિસ્સામાં બીજી, ત્રીજી પ્રસૂતિ વખતે કુટુંબમાં એક કરતાં વધારે દીકરીઓનો જન્મ થાય અને દંપતીની દીકરીઓની સંખ્યા ત્રણ કરતાં વધુ થતી હોય તો પણ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈઓ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ હોય તેવા દંપતીની દીકરીઓને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો દીકરીના માતા પિતાનો સંયુક્ત આવકનો દાખલો, જે 2 લાખથી ઓછી આવક મર્યાદા ધરાવતો હોવો જોઈએ. દીકરીના માતા પિતાનો આધાર કાર્ડ, દીકરીના માતા પિતાનો જન્મનો પુરાવો એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, દીકરીના માતા પિતાનું રહેઠાણનો પુરાવો એટલે કે લાઇટ બિલ કે વેરા બિલ, દીકરીનો જન્મનો દાખલો, દીકરીના માતાનો જન્મનો દાખલો અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, દંપતીના જન્મેલા અને હયાત બાળકોના જન્મના દાખલા, વહાલી દીકરી યોજનાના સંદર્ભમાં સોગંદનામું. અરજી કરવા માટે તમારે આ યોજનાનું ફોર્મ અને લાભ લેવા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, ગ્રામ પંચાયત, યુસીડી સેન્ટર અથવા સ્થાનિક આંગણવાડીનો સંપર્ક કરવાનો રહેશે. આ યોજનામાં પ્રથમ બે તબક્કાની રકમ સીધા બેંકમાં જમા થશે. ત્રીજા તબક્કાની રકમ એફડી રૂપે રાખવામાં આવશે, જે 18 વર્ષની ઉંમરે મળી શકે છે. જો દીકરીના લગ્ન 18 વર્ષ પહેલાં થયા તો આ એફડીનો લાભ મળશે નહીં. એટલે કે આ યોજનાનો લાભ ત્યારે જ મળશે જ્યારે તમે પુખ્ત વયે તમારી દીકરીના લગ્ન કરાવશો. જો 18 વર્ષથી નાની ઉંમરમાં તમે તેમના લગ્ન કરાવશો તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. દીકરીના જન્મ પછી વહેલી તકે આ અરજી કરવાની રહેશે, એટલે કે દીકરી તમારી 1 વર્ષની થાય તે પહેલાં આ અરજી કરી શકો છો. શિક્ષણ ચાલુ રાખવું ફરજિયાત છે. એટલે
કેટલાક સંજોગોમાં દીકરીઓનો અભ્યાસ અધવચ્ચે છોડાવવામાં આવે છે, તેઓ તેમના અભ્યાસ પૂર્ણ કરી શકતા નથી, તેમજ તેમની ઉંમર પહેલાં તેમના લગ્ન કરાવવામાં આવે છે. તેથી આ યોજનાનો લાભ તેવા લોકો માટે નથી જેઓ 18 વર્ષ બાદ પોતાની દીકરીના લગ્ન કરાવે છે, તેમજ તેમનો અભ્યાસ પણ પૂર્ણ થાય ત્યારે જ આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. અરજી કર્યા બાદ જો તેમનું શિક્ષણ પૂર્ણ ન થયું હોય તો તેમને આ યોજનાનો લાભ મળતો નથી. સરકારી રેકોર્ડમાં નામ અને જન્મ તારીખ સાચી હોવી જરૂરી છે, તેમજ તમારા દીકરીનો જન્મ રજિસ્ટર કરેલું હોવું ખૂબ જ જરૂરી છે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તેમજ આ માહિતીને વધુને વધુ શેર કરજો, જેથી જરૂરી લોકો આ માહિતી જાણીને તેનો લાભ લઈ શકે. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.